હે દાદા, ડોશીમાં તો નર્કમાંથી વહેલા પહોંચી ગયા. તમારે કેમ મોડી બસ હતી? તમારે કેમ મોડું થઈ ગયું આવવામાં? ના ના ગોગડી બટા, એ તો ડોશીને લાવવો નહોતો ને મને, એટલે હું તો હારો હાર જ નીકળ્યો હતો. ઈ વેલા સડી ગઈ બસમાં ને મને રાખી દીધો વાહે, એટલે મારે મોડું થઈ ગયું બટા. પણ મારે આવવું એટલે આવવું હો. હું વાહે બસની વાહે ટીંગાઈ ગયો અને વાહે રસ્તામાં પડી ગયો ને પછી બીજી બસ મળીને ત્યારે માંડ મેળ આવ્યો.
કેમ ડોશીમાં, તમે અમાર દાદા હારે આવું કર્યું? તમને નેટ કરાઈ દેવી, અમે તમને ફોન લઈ દેવી, તોય તમે આવું કરો ડોશીમાં, હે?
કાંઈ નહીં ડોશીમાં, જે થયું ઈ જાવા દ્યો ને સમાધાન કરી નાખો ને હાલો પતાવો હવે ઝટ. સમાધાન તો હમણાં ગોગડી બટા કરી નાખું, પણ મારે છે ને પ્રી વેડિંગ કરાવવું છે. બોલ, તાર દાદાને કે મને પ્રી વેડિંગ કરાવી દે ને તો હું સમાધાન હમણાં કરી નાખું. હવે ડોશીમાં મૂંગા મરો ને, પ્રી વેડિંગ કોને હોય તમને ખબર છે? જેના લગ્ન નો થયા હોય ને લગ્ન થવાના હોય એને અઠવાડિયા પહેલા પ્રી વેડિંગ કરાવવાનું હોય. અને તમારે છોકરાને ઘરે છોકરા છે અને તમે હવે હાવ નિવૃત્ત થઈ ગયા છો અને તમારે હવે અત્યારે પ્રી વેડિંગ કરાવવું છે? ભૂંડા લાગશો ભૂંડા.
લે કેમ વળી ગોગડી, અમને વળી શોખ ન હોય, અમને વળી હરખ ન હોય, અમારે હું કાંઈ કરાવવાનું જ નહીં? હવે મૂંગીની મર ડોશી, ભૂંડી લાગીશ તું પ્રી વેડિંગમાં, હાલી નીકળી તે.
લે વળી, આપણી વખતે આપણે પૈણા ત્યારે કાંઈ આવું કાંઈ હતું નહીં. બાના રસમ નહોતી, પછી ફૂલોની પીઠી નહોતી, પછી પ્રી વેડિંગ નહોતું, આપણે હગાઈમાં શૂટિંગ નહોતું. અને ઓલા અત્યારે તો વીડિયા નીકળ્યા છે, વીડિયા આપણે ઉતારશું, ફૂલોની હલ્દી, પછી વાના રસમ કરશું, પછી આપણે હગાઈની વીંટીઓ પહેરાવતા હોય, કેક કાપતા હોય, એવા બધા ફોટા પડાવશું. હાલો ફરીથી આપણે લગ્ન કરવી. ગોગડી, તું આ ડોશીને સમજાય ન કરું, ઢીકે ને પાટે ને દેવા મંડી હમણાં. હાલી નીકળી પણ ડોશી તો.
લે ગોગડી બેન, કરાઈ દેજી ડોશીને રિચાર્જ. આ નેટ કરાવી કરાવીને ડોશીમાં બગડ્યા. જો આ બધું જોવે છે ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં ને યુટ્યુબમાં ને, જોઈ જોઈને આ બધું શીખે ને તારા ડોહા અત્યારે હવે. લે હું કરીશ હવે? કે તું મને આને કેમ હવે સમજાવશું આપણે?
કાંઈ નહીં, હાલો ડોશીમાં ઈ વિચારશું, હવે ઈ વાત જવા દ્યો. બોલો બીજું. ભૂખ લાગી છે, ખાવાનું દે ને. નરકમાં ઠીક બધું કાંઈ મળે નહીં હરખું. ખાવાનું દે એટલે ખાઈ લેવી નિરાતે. હાલ હું ને તાર દાદા ને તાર દાદા ભવ ભવના ભૂખ્યા હશે. ખાવાનું હું દે? શીબરી માસીએ બધું હગે વગે કરી નાખ્યું. ભાખરીનો મેં કીધું આપણે લાડવા કરવા છે ને તો ભાખરીનો મેં લોટ બાંધ્યો, ભાખરા ઓલા કરીને પછી મેં કીધું ઘી ને ગોળ ને બધું ભેળવીને લાડવા કરી નાખવી. તમે ભાખરી બનાવતી વખતે કે તે મને ભાખરી બનાવવાનો લોટ કીધો તો મીઠું નાખી દીધું અંદર. કેમ એના ખારા લાડવા થયા એને ડોહા. અને ખીરમાં ઈ કે મને તી કે ઝીણું ઝીણું હતું તારું ખાંડ ને મીઠાનો ડબ્બો બે બાજુ બાજુમાં હતો તો મેં ભેગું નાખી દીધો ઈ કે મીઠું. હવે આ શીબરી માસીનું શું કરવું મારે? હું તો હાવ ધરાઈ ગઈ છું હો.
હે મમ્મી, આ લાડવા ને ખીર ને બધું શીબરી માસીએ બાળી નાખ્યું, હવે આ શું કરશું કે?
કાંઈ નહીં ગોગડી, હવે પિઝા ને આપણે શું કહેવાય પાણીપુરી ને પકોડા ને એવું બનાવી નાખીએ, એવું હારું હારું ખાવું છે. મરી ગયા અત્યાર સુધી ન્યા તે વાસ જ નાખી હતી નકરી તાર દાદાને ખીર ને પૂરી ની ધરાઈ ગયા, અપકે થઈ ગયા. હવે ઈ કાંઈ ખીર ને લાડવા ને કાંઈ ખાશે નહીં, તે બહુ હરાજ નાખ્યા. હવે કાંઈ એવું બનાવવું નથી, પિઝા ને પાણીપુરી ને ઢોસા ને મંચુરિયન ને એવું બધું બનાય અને ખવડાય હારું હારું તાર દાદાને ને એની વાહે હુંય ખાવ. અને ઉતાવળ રાખજે, પછી જાવું છે અમાર ભૂત બંગલે હો.
લે બોલ લે, કર હવે ગોગડી બેન, ડોશીને ખાવા પિઝા ને પાણીપુરી ને ઢોસા ને મંચુરિયન ને ખવડાય લે હવે બનાવી બનાવી. ગોગડી, તું પેલા સુડેલને કેતો ઝોંગાને એને ઘર ભેગો કરે. હાલ તો આમ જો ટીપાઈ ઉપર આવીને હુઈ ગયો છે, એટલે એને પેલા ઘર ભેગી નો કર, નકર હવે હું એને છે ને દેવા મંડી ઢીકે ને પાટે ને. એટલે તું એને કે ઘર ભેગી નો થઈ જાય, કા સુડેલને ફોન કરી, ઈ આવીને લઈ જાય. હાલ એનું પેલા વહીવટ પતાય ને પછી આ ડોશીનો ને દાદાનો વહીવટ આપણે કરશું. ઉતાવળ રાખ, હાલ હવે. પછી હુંય થાકી ગયો છું, આખો દી ત્યાં બહાર બળેતરા ને પછી ઘરે આવીને તમારી બધાની બળેતરા, થાકી જાઉં છું. એક તો બૂસ મારવાનો ધંધામાં મને કાંઈ મંદી બધું દેખાય છે ને અત્યારે હાવ મંદી છે, એટલે તું કંઈક કર, નકર હું તો આયના ને આયના ને પાગલ થઈ જઈશ હવે. હે ગોગડી, આ બધા તારા વહીવટ કેદી ખૂટશે હે? તારી બધી આવીને આવી ઘોજ હોય હો.
તમે તો ગોગડા મૂંગા જ મરજો હો. તમે શું બધું મારી ઉપર ઢોળો છો જે હોય ઈ. એમાં મારો શું વાંક છે? ઝોંગો અહીંયા આવીને હુઈ ગયો, તે બિચારો થાકી ગયો હોય તો હુઈ ગયો હોય. અને ડોશી ને દાદા ને એને તે અત્યારે ડોશીમાન પિઝા ને પાણીપુરી ખાવું છે, તો ડોશીમાન પેલા નો ફટાય મોઢામાંથી કે અમે લાડવા ને ખીર ને એવું બધું તાર દાદા વાસ લઈ લઈને થાકી ગયા છે, હવે ઈ નહીં ખાય, હરાદમાં એણે બહુ ખાધું છે, તો એને ડોશીમાન પેલા કહેવાય ને મને, તો હું ન બનાવે. અને આ શીબરી માસી એમ થયું તે લાડવામાં ભાખરી લોટ બાંધવાનું કીધું, મીઠું ઝીકી દીધું. શીબરી માસીને આટો નથી. હવે આ હું મારે જ કરવું? તમે બધાય નંગ જેવા ભટકાણા છો મને, એમાં મારો શું વાંક છે?
કાંઈ નહીં ગોગડી બેન, તું ઉપાધિ કરમાં, હાલ આપણે બે થઈને છે ને ફટાફટ ઝોમેટોમાંથી ઓનલાઈન કરી નાખવી અથવા સ્વિગીમાંથી મંગાવી લેવી, અડધું ને અડધું ઝોમેટોમાંથી મંગાવી લેવી. અને ઉતાવળ રાખ, હાલ ફટાફટ ફોન લઈને બેસી જ જા ઓર્ડર કરવા. હવે કાંઈ રાંધે ભેગું નહીં થાય ઘરે.
હાલો, ઝોમેટોમાંથી બોલો છો? બે પિઝા, બે પાસ્તા અને પાણીપુરી, મંચુરિયન અને ઢોસા. ઢોસા પાંચ આપજો અને બીજું ચટણી એક્સ્ટ્રા નાખજો અને થોડા કાંદા વધારે નાખજો, બરોબર, પાણીપુરીમાં. અને પાણીપુરી સાત ફ્લેવરની આપજો. જલ્દી દઈ જાજો, અમારા ડોશીમાં હારી પેટના ભૂખ્યા થયા છે. અમને અમારા દાદા નર્કમાંથી આવ્યા છે ને, એને ખાવાનું બહુ મન થયું છે, એટલે ઉતાવળ રાખજો હો ભાઈ.
હા, સારું કર્યું લે ગોગડી બેન, મંગાઈ લીધું ને બધું ઝોમેટોમાંથી. હવે હમણાં ઝોમેટો વાળો ફોન કરે ને એટલે તું છે ને થાળી ને વાટક્યા ને બધું લઈને પોગી જાજે હો. અને વાટક્યા થોડાક ઝાઝા લેજે, ચટણી ને બધું નોખું નોખું લાવશે ને એટલે. અને ફટાફટ દાદરા ઉતરવા માંડજે. અને હારો હાર છે ને આ ગોગડાને લેતી જાજે ને ઝોંગાને લેતી જાજે બધું ઉપાડવા હો, અને ઉતાવળ રાખજે.
સારું કર્યું લે ગોગડી બટા, તે મંગાઈ દીધું ને ઢોસા ને પિઝા ને પાસ્તા. અહીંયા નરકમાં એવું કાંઈ ન મળે. ભૂખ્યો શેકાઈ ગયો. ઠીક, ન્યા બધું હારા કરમ કર્યા હોય તો મળે, નકર કાંઈ ન મળે. હુંય તે કે દુની બર્ગર ખાધા વગરની ઓલી થઈ ગઈ તી. બર્ગરનો હારવાર પછી ઓર્ડર કરી દેજે હો, હાંજે કરી દેજે, બધા હુઈ જાય ને પછી આપણે બે બેઠી બેઠી બર્ગર ખાશું. ગોને ગોગડી બટા?
જો તો ખરી આ ડોશીને ને ભાભાને ને કેટલી પણ ખાવાની ઓલી છે, ફડફડીયો તો જો. આ હું મારે હવે બળેતરા કરવી બધાની, આ કાંઈ નહીં વધવા દે. એક તો પોતે જ બધું વેચીને નરકમાં વયા ગયા થા, અહીંયા થોડું ઘણું ભેગું કર્યું ઈ કાંઈ નહીં રહેવા દે. આ બૂસ મારવાનો ધંધો જ મારે આમનામ બધું ચોપટ લાગી જવાનું છે. એક તો માંડ બધું થોડું ઘણું વાવ્યું હતું, બધું બાળી મૂકવાના છે આ ડોશીને ભાભોન. ઘરનું જ કાંઈ ખાવું જ નથી લે, બધું ઝોમેટોમાંથી ને સ્વિગીમાંથી ને સારું સારું મંગાવી મંગાવીને ખાવું છે મારા બેટાઓને.
કેમ છો બધા તમે વાલા વાલા સબસ્ક્રાઇબર? તમારે કોઈને ઢોસા, પિઝા, પાસ્તા કાંઈ પણ ખાવું હોય તો આવતા રહેજો અમારી સાથે. અને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, subscribe કરવાનું તો ભૂલતા નહીં હો મારા વાલા મિત્રો.
હાલો ગોગડા, જો ગાડીનો અવાજ આવ્યો જ છે. તમે થાળીયું ને વાટક્યા લઈ આવો, ઝોમેટો વાળો ત્યાં હેઠે ઊભો હશે. હું બધું છે ને જોઈ લઉં, હું હું લાવ્યો છે, હું હું નહીં. હાલો, ઉતાવળ રાખો, આ ડોશીમાન ભાભાને પૂછ્યા છે, આ દઈ દેવી ગળસવા. હાલો.